નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે છે, એમાં અંગ્રેજી વિષય અંતર્ગત unit number one Q for question, આ પાઠનું સંપૂર્ણ જવાબો સાથેનું સોલ્યુશન આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય, નવા હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વીડિયો તમને મળતા રહે. સૌથી પહેલાં એક્ટિવિટી વન એમાં આપેલું છે, Read the dialogue and complete the table. નીચે આપેલો જે ડાયલોગ છે એનો આપણે અભ્યાસ કરવાનો છે અને એના આધારે નીચે આપેલું જે ટેબલ છે એને આપણે પૂર્ણ કરવાનું છે. તો અહીં ચાલો આપણે ટેબલનો અભ્યાસ કરી લઈએ. ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, તો અહીંયા ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાંસઠ. અહીં પ્રોફેશન શું છે? તો ફ્લાઇટ એન્જિનિયર છે. અહીં સુનિતા વિલિયમ્સની વાત થાય છે. કન્ટ્રી ઓફ ઓરિજન, એની મૂળ દેશ કયો છે? તો એ ઇન્ડિયા છે. વર્ક એટ, ક્યાં કામ કરે છે? At NASA. Graduation from, ક્યાં ગ્રેજ્યુએશન કર્યું છે, એનો અભ્યાસ, તો from Florida Institute of Technology. Birth place, જન્મ ક્યાં થયો છે? તો જવાબ આવશે ઓહિયો. ઇન્સ્પાયર્ડ બાય, કોના દ્વારા તેને પ્રેરણા મળી છે? તો મહાત્મા ગાંધી દ્વારા. નંબર આઠ, Special item she brought with her during the first space journey. જ્યારે અવકાશમાં પહેલી વખત ગયા ત્યારે સાથે શું લઈ ગયા હતા? તો જવાબ આવશે the Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by her father. Bhagavad Gita, ગણેશની નાની મૂર્તિ અને તેના પપ્પા દ્વારા લખાયેલો જે પત્ર હતો એ સાથે લઈ ગયા હતા. એક્ટિવિટી વન બીમાં આપેલું છે, Fill in the blank using the word given in the bracket. કૌંસમાં આપેલા જે શબ્દ છે એની મદદથી નીચે આપેલી ખાલી જગ્યા, એટલે કે અહીં સંવાદ આપેલો છે, એ ડાયલોગ છે એ તમારે અહીં પૂર્ણ કરવાનો છે, જેના ક્લુ, જેના શબ્દો ઉપર કૌંસમાં આપેલા છે. તો અહીં રાજીવ અને દિશા વચ્ચેનો ડાયલોગ આપેલો છે. રાજીવ કહે છે, "Hi Disha, good morning." તો દિશા કહે છે, "Good morning. We have a week holiday." તો કહે છે, "What is your plan?" તારું આયોજન શું છે? તો રાજીવ જવાબ આપે છે, "I would visit some hill stations." મારે હિલ સ્ટેશનની મુલાકાત લેવી છે. તો દિશા કહે છે, "Wow, I was also thinking the same. હું પણ એવું જ કંઈક વિચારી રહી છું. તો રાજુ કહે છે, Which place will you visit? તારે કઈ જગ્યાની મુલાકાત લેવી છે? તો દિશા કહે છે, Kullu Manali and Shimla. Let's get ticket booked for the Sahitya Express. તો રાજીવ કહે છે, Can we get from Delhi? આપણે દિલ્હીથી મેળવી શકીએ? તો દિશા કહે છે, We can get luxury coaches from Delhi. દિલ્હીથી આપણને લક્ઝરી કોચ મળશે. તો રાજીવ કહે છે, How much does it cost? કેટલી કિંમત છે? તો દિશા એમ કહે છે, Nearly rupees ten thousand each one. કદાચ એકના દસ હજાર જેટલું. બાય, આવજો. તો આ રીતનો સંવાદ છે એ તમારે પૂર્ણ કરવાનો છે. આગળના પ્રશ્નમાં આપેલું છે એક્ટિવિટી વન સી. અહીં પણ તમને Complete the dialogue using the word given in the bracket. અહીં પણ કૌંસમાં આપેલા શબ્દની મદદથી તમારે આ ડાયલોગ છે એ પૂર્ણ કરવાનો છે. તો અજય અને ભાવેશ વચ્ચેનો છે. અજય કહે છે, Today my mummy bought mangoes. આજે મમ્મી કેરી લાવી. તો ભાવેશ કહે છે, I like mango very much. મને કેરી ખૂબ જ ભાવે છે. અજય કહે છે, I know that and these are for you. અને આ તારા માટે છે. તો ભાવેશ કહે છે, Wow, thank you. I will eat all of them. આપણે બધી તેમાંથી ખાશું. તો અજય કહે છે, I have something for you. આમાંથી કેટલીક તારા માટે છે. તો ભાવેશ કહે છે, What's it? શું? તો અજય કહે છે, અ બંચ ઓફ ગ્રેપ્સ. તો ભાવેશ કહે છે, Okay, but I don't like grapes. પણ મને ગ્રેપ્સ ગમતી નથી. તો અજય કહે છે, Okay, here is a basket of apple. અહીં સફરજનની ટોપલી છે. તો ભાવેશ કહે છે, Thank you so much. તો આ રીતનો તમારે સંવાદ છે એ પૂર્ણ કરવાનો છે. એના પછી ક્વેશ્ચન નંબર ટુ એ છે, Read the paragraph and answer the question. તમને જે પેરેગ્રાફ આપેલો છે એનો અભ્યાસ કરવાનો છે અને એના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. Who are friend? તો Hetal and Rita are friends. Whose birthday is today? કોનો જન્મદિવસ છે? તો It is Rita's birthday today. When will Hetal go to Rita home? ક્યારે જશે? તો ઇન the evening. તો She will go there in the evening. તો આ રીતે જવાબ લખવાનો છે. બીજો પેરેગ્રાફ આપેલો છે, એના આધારે પ્રશ્નો. તો પહેલો પ્રશ્ન છે, Who will go to Jamnagar? કોણ જામનગર જશે? તો રમાકાંત. Ramakant will go to Jamnagar. Why will Ramakant go? શા માટે જશે? કારણ કે because Ramakant cousin marriage છે એટલા માટે. તો When will he go for the marriage? પ્રસંગમાં ક્યારે જશે લગ્નમાં? તો He will go for marriage of Sunday. તો રવિવારના દિવસે તેઓ જશે. તો આવા જવાબ પ્રશ્ન બનાવવાના છે. ત્રીજો પેરેગ્રાફ જયવાળો આપેલો છે, એના આધારે પ્રશ્ન બનાવો અને જવાબ લખો. તો Who will go to Ahmedabad? Ahmedabad કોણ જશે? તો Jay will go to Ahmedabad.
Where will he visit? તે ક્યારે ક્યાં મુલાકાત કરશે? તો he will visit the Science City. How will he go? તે કઈ રીતે જશે? તો he will go there by train. તો આ રીતના પ્રશ્ન પણ આપણે બનાવવાના છે અને એના જવાબ પણ લખવાના છે. એના પછી એક્ટિવિટી ટુ બી આપેલી છે. Study the following information, frame five question and answer them. અહીં જે આપેલું છે, કલ્પના ચાવલા અને રાકેશ શર્માની birth date, birth place, native, work ક્યાં કામ કરે છે અને યર ફર્સ્ટ સ્પેસ મિશન એની તારીખ, એનું વર્ષ. તો એ માહિતીના આધારે આપણે પાંચ પ્રશ્નો બનાવવાના છે અને એ પ્રશ્નના જવાબ લખવાના છે. તો પ્રશ્ન આ રીતે બનાવી શકાય. When was Rakesh Sharma born? Rakesh Sharma ક્યારે જન્મ્યા હતા? તો Rakesh Sharma was born on thirteenth January nineteen forty nine. Where was Kalpana Chawla born? તો Kalpana Chawla was born in Karnal. Where was Rakesh Sharma born? Rakesh Sharma was born in Patiala. Where was Kalpana Chawla work? ક્યાં કામ કરે છે? Kalpana Chawla was work at NASA. Where was Rakesh Sharma work? Rakesh Sharma was work at Indian Air Force. તો આ રીતે પ્રશ્ન પણ બનાવી શકાય અને જવાબ પણ આપણે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આના સિવાય પણ બીજા ઘણા બધા પ્રશ્નો છે, એ મૌખિક જવાબ આપી શકો છો અને બીજા પણ પ્રશ્ન બનાવી શકો છો, એ તમે લખી શકો છો. એક્ટિવિટી નંબર ત્રણ છે કે here are some riddles, read and try to answer them. તેમને વાંચો અને જવાબ લખો. અહીં રીડલ્સ એટલે કે ઉખાણા આપેલા છે. I have four legs, I bark, I am faithful animal, તો who am I? ચાર પગ છે, ભસું છું અને એક વફાદાર પ્રાણી છું. તો જવાબ આવશે dog. I have two legs, I have two wings and I have my nest. બે પગ છે, બે પાંખો છે અને હું માળામાં રહું છું. I can fly, ઉડી શકું, તો birds. I have four legs, I am a big animal, I have big ears. મોટું પ્રાણી છું એ મોટા કાન છે, ચાર પગ છે, તો elephant. I don't have legs, મારે પગ નથી. I don't have ears, મારે કાન નથી. I can swim, હું તરી તરી શકું છું. I live in water, હું પાણીમાં રહું છું, તો જવાબ આવશે fish. I have four legs, I am carnivorous, I am king of the forest, જંગલનો રાજા, તો જવાબ આવશે લાયન. તો આ રીતે જવાબ લખવાનો છે. એના પછીની એક્ટિવિટી નંબર ચાર આપેલી છે. Read the given text and answer the question. નીચેનું ટેક્સ્ટ આપેલું છે, એ ટેક્સ્ટને વાંચવાનો છે અને એના આધારે છે એ આપણે નીચેના પ્રશ્ન જવાબ લખવાના છે. મિસ્ટર પરમાર અને નંદિતા ગોસાઈવાળો જે પાઠ છે એના અમુક અંશો છે અહીંયા આપેલા છે, એનો તમે અભ્યાસ કરી લેજો. પ્રશ્નનું આપણે સોલ્યુશન કરી લઈએ.
Who ask question to the participant? ભાગ લેનારા સ્પર્ધકોને પ્રશ્ન કોણ પૂછે? તો મિસ્ટર પરમાર. તો વુની જગ્યાએ Mister Parmar ask question to the participant. Give rhyming words for night. Rhyming word, સરખા પ્રાસવાળા શબ્દ, night, bright. How much time will Nandita get to answer the second question? બીજા પ્રશ્નનો જવાબ આપવા માટે તો Nandita will get only one minute to answer the second question. How much amount will the participant get as a scholarship for eleven month? The participant will get rupee two hundred every month as scholarship for eleven month. Every month આવશે. Find out the similar word present. સરખો સિમિલર વર્ડ, સમાનાર્થી શબ્દો. પ્રેઝન્ટ એટલે ભેટ, ગિફ્ટ એટલે ભેટ. There were three helplines. True, false? તો જવાબ આવશે ટ્રુ, સાચું. સાતમો પ્રશ્ન છે, How much time will Miss Tick Tick give to answer the question? Miss tick tick કેટલો સમય આવશે? તો એક મિનિટ એટલે કે સાઠ સેકન્ડ. ઓપોઝિટ વર્ડ ઇનકરેક્ટ, તો correct. Fund for education is called? જે શિક્ષણ માટેનું ફંડ આપે છે એને શું કહેવાય? તો એને સ્કોલરશીપ કહેવાય. નંબર દસ, Make three spelling for the word competition. કોમ્પિટિશનમાંથી ત્રણ શબ્દ બનાવો તો ઓન બને, પિટિશન બને, કમ બને, વન બને. વિદ્યાર્થી મિત્રો, અહીંથી કેટલાય સ્પેલિંગ બને છે, કોઈ પણ ત્રણ સ્પેલિંગ તમારે બનાવીને લખાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો પહેલો પાઠ છે, એની એક્ટિવિટી નંબર ફોર સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. આગળની એક્ટિવિટી છે એક્ટિવિટી ફાઇવ એ, એનું સોલ્યુશન આપણે કરીએ. તો એક્ટિવિટી નંબર ફાઇવ એ, એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહે. વીડિયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.